ઓમ શ્રી ગણેશ હાય નમઃ ફક્તો આજે આપણે વિડીયો લઈને આવી ગયા છે આપણી આ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે અને ફક્તો આજનો જે આપણે વિડીયો બનાવવાનો છે એ વિડીયો છે મંગળવારનો વ્રત કથા મંગળ વ્રત તો આ વિડીયો તમે પૂરેપૂરો જોજો જેથી કરીને આપણને પૂરેપૂરા ફળની પ્રાપ્તિ થાય અને જો આ ચેનલમાં તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો જેથી કરીને આવનારી બધી કથા તમારા સુધી પહોંચે અને બધી કથાનો લાભ મળે તો આપણે કથાનો આરંભ કરીએ મંગળ વ્રત ક્યારે કરવું કેવી રીતે કરવું એનું પૂજન વિધિ કેવી રીતે છે કયા દેવની ઉપાસના કરવી પૂજન કરવું અને એનું મહાત્મ્ય શું છે એની આજે આપણે કથા કરવાની છે તો આ કથા તમે પૂરેપૂરી સાંભળજો આ વ્રત કરવાની વિધિની વાત કરવા જઈએ તો જીવ માત્રનું મંગળ કરનાર આ વ્રત મંગળવારે પ્રારંભ કરાય છે પ્રાંતકાળે વહેલા ઉઠવું નિત્ય કર્મથી પરવારી નાય ધોઈને પવિત્ર થઈને ત્યાર પછી હનુમાનજી મહારાજના જપ મનોમન જપતા જપતા હનુમાન મહાબલીની મૂર્તિની સ્થાપના કરવી જોઈએ અને લાલ રંગના ફૂલોથી તેમની પૂજા કરવી જોઈએ આ વ્રત કરનારે વ્રતના દિવસે લાલ વસ્ત્ર ધારણ કરવા અને વ્રતનું સંપૂર્ણ ફળ પામવાને માટે એકટાણું કરવું જોઈએ એકટાણામાં જમતી વખતે ગોળ અને ઘઉંનું ભોજન લેવું અગિયાર કે એકવીસ મંગળવારે આ વ્રત પૂર્ણ થયું ગણાય વ્રત કદે અધૂરું છોડવું ન જોઈએ વ્રત અધોરો છોડનાર મહાપાપનો ભોગ બને છે એકટાણું કરતા પહેલાં મંગળવારની કથા કહેવી અથવા સાંભળવી કથા સાંભળ્યા બાદ અન્નનો દાણો મોમાં ન મૂકો કથા સાંભળ્યા વગર અન્નનો દાણો મોમાં ન મૂકો કથા સાંભળનાર ન મળે તો મૂર્તિની સામે દીવો કરીને કથા સાંભળવી આ વ્રત મહાફળ આપનારી છે આ વ્રત કરનારના સર્વે મનોરથ પૂર્ણ થાય છે પુત્રની પ્રાપ્તિ થાય છે સુખ સમૃદ્ધિ વધે છે રોગ દોગ દૂર થાય છે કુટુંબ કલેશ દૂર થાય છે જગતમાં માન અને કીર્તિ વધે છે વ્રતને પુરાણોના જ્ઞાતા શ્રી સુતજીએ ઉત્તમોત્તમ કહ્યું છે વાર્તા હજારો વર્ષ પહેલાં નેમિસારણિયા નામના એક જંગલમાં અઠ્યાવીસ હજાર મુનિઓ ભેગા થયા અને બંને કર જોડી પુરાણોના જાણકાર એવા શ્રી સુતજીને કહેવા લાગ્યા હે મહાજ્ઞાની તમે અનેકાનેક રસદાયક જ્ઞાનવર્ધક પુરાણ કથાઓ સંભળાવી છે હવે અમારી એક ઈચ્છા છે તે આપ પૂર્ણ કરો અમારા પર કૃપા કરીને એવું કોઈ વ્રત અમને જણાવો જે સર્વ મનોરથ પૂર્ણ કરનાર હોય એ વ્રત કરવાથી જેને ત્યાં સંતાન ન હોય તેમને સંતાનની પ્રાપ્તિ થાય તથા બધા જીવોની આધિ વ્યાધિ ઉપાધિ દૂર થાય હવે આ કળિયુગમાં ટૂંકું આયુષ્ય જીવનારા જીવો જન્મશે અને જો એટલા ટૂંકા આયુષ્યમાં પણ જો તેમને રોગ અને શોક ઘેરી લેશે તો તેઓ પ્રભુનું ધ્યાન ધરી શકશે નહીં આમ ઋષિઓની વિનંતી સાંભળીને મહાજ્ઞાની સુતજી કહેવા લાગ્યા હે પુરાણ કાળમાં યુધિષ્ઠિર આવે જ વિનંતી ભગવાન શ્રી કૃષ્ણને કરી હતી ત્યારે શ્રી કૃષ્ણએ જે સુંદર વ્રતની કથા કહી હતી તે હું તમને કહું છું તમે કૃપા કરીને ધ્યાનથી સાંભળો રામપુર નામે એક ગામ હતું ગામમાં નામદેવ નામનો એક બ્રાહ્મણ રહેતો હતો તેની પતિવ્રતા પત્નીનું નામ લક્ષ્મી હતું બ્રાહ્મણના ઘરમાં ખૂબ જ સમૃદ્ધિ હતી પરંતુ તેમના ઘેર હજુ સુધી પારણ બંધાયું ન હતું તેથી પતિ પત્ની બંને ખૂબ જ ઉદાસ રહેતા હતા નામદેવની પત્ની લક્ષ્મી ખૂબ જ શ્રદ્ધાથીન મહાબળવાન એવા હનુમાનજીની આરાધના કરતી મંગળવારના દિવસે હનુમાનજીને નૈવેદ્ય ધરાવ્યા પછી જ પોતે જમતી તેનામાં નામ પ્રમાણે જ ગુણ હતા એક મંગળવારે લક્ષ્મી મહેમાનોની આગ આગતા સ્વાગતતામાં હનુમાનજીને નૈવેદ્ય ધરાવતી ન ધરાવી ન શકી તેથી તેના મનમાં ખૂબ જ દુઃખ થયું એ ખૂબ જ પશ્ચાતાપ થવાને લીધે એણે એ દિવસે ખાધું નહીં અને ઉપવાસ કર્યો તેણે દઢ નિશ્ચય કર્યો કે આવતા મંગળવારે નૈવેદ્ય ધરાવ્યા પછી જ ભોજન લઈશ ત્યાં સુધી પાણીનું ટીપું પણ નહીં લઉં લક્ષ્મી પતિ માટે રોજ ભોજન બનાવે છે પણ પોતે જમતી નથી અને મનમાં અને મનમાં હનુમાનજીના ગુમ ગાન ગાતી ગુણ ગાન ગાતી રહેશે અન્નજળ વગર રહેશે દિવસો વ્યતીત થઈ ગયા લક્ષ્મીના શરીરમાં એટલી બધી અશક્તિ આવી ગઈ કે સાતમા દિવસે એટલે કે મંગળ મંગળવારની સવારે લક્ષ્મી બેભાન થઈ ઢળી પડી લક્ષ્મીની દઢ શક્તિ લક્ષ્મીની દઢ ભક્તિથી ભક્ત હનુમાનજી મહારાજ તેમના પર પ્રસન્ન થયા અને લક્ષ્મીને વરદાન માગવાનું કહ્યું ત્યારે લક્ષ્મીએ પોતાનું વાંજિયા પણ ટાળવા એક સંતાનનું વરદાન માગ્યું પ્રસન્ન થયેલા હનુમાનજીએ તથાસ્તુ કહેતા કહ્યું તારો મનોરથ ફળશે તારી ઈચ્છા પૂર્ણ થશે અને તારે ત્યાં એક કન્યાનો જન્મ થશે અને તે કન્યાના આઠ અંગો રોજ થોડું થોડું સોનું આપશે લક્ષ્મીની આંખોમાં હર્ષના આંસુ આવી ગયા એણે આ વાત પોતાના પતિને કરી પણ નામદેવ કન્યાની વાતથી થોડો દુઃખી થયો પણ કન્યાના આઠ અંગ દરરોજ સોનું આપશે તે વાત જાણી તેને ઘણો જ આનંદ થયો નવ મહિના પૂરા થતાં લક્ષ્મીએ એક અતિશય તેજસ્વાન એવી કન્યાને જન્મ આપ્યો એના અંગો સોનું આપતા હતા તેથી તેનું નામ હેમવતી રાખવામાં આવ્યું હેમવતીએ પૂર્વ જન્મમાં ખૂબ જ ભક્તિભાવપૂર્વક મંગળવારનું વ્રત કર્યું હતું આમ આ તેજસ્વી કન્યાના અંગો સોનું આપતા હતા તેથી તેના પિતા નામદેવ જોત જોતામાં ખૂબ જ ધનિક બની ગયો અને ધનિક બનવાની સાથે સાથે તેનામાં અભિમાન પણ વધતું ગયું આમ અતિશય રૂપવાન એવી અપસરા સરેખી હેમવતી દસ વર્ષની થઈ ત્યારે તેની માતા લક્ષ્મીને તેના લગ્નની ચિંતા થવા માંડી પણ નામદેવને કોઈ જ ચિંતા નથી કેમ કે તેના આઠેય અંગો સોનો આપતા હતા લક્ષ્મીએ પોતાના પતિને વિનંતી કરી હે સ્વામી હવે હેમવતી માટે કોઈ યોગ્ય વર્ષો તો શાહસ્ત્રમાં પણ લખ્યું છે કે દસ વર્ષ પછી દીકરી રજસ્વલા થઈ જાય છે અને કન્યાદાનથી આ લોકમાં સર્વ સુખોની પ્રાપ્તિ થાય છે પરંતુ નામદેવ તો પત્નીની વાત એક કાનેથી સાંભળે અને બીજા કાને કાઢી નાખે કેમ કે નામદેવને તો સોનાનો લોભ વધતો જતો હતો લક્ષ્મીએ ફરી વખત વિનંતી કરી હે સ્વામી લોભને થોભ નથી જો અગિયારમાં વર્ષે જો દીકરીના લગ્ન ન કરી દેવામાં આવે તો તેના પિતા ને ભાઈ નરકમાં જાય છે લક્ષ્મીના આ રીતના ખૂબ જ આગ્રહથી નામદેવે પોતાના સેવકને હેમવતી માટે યોગ્ય વર શોધવાને માટે મોકલ્યો સેવક ફરતો ફરતો શામપુર નામના ગામમાં આવી પહોંચ્યો ત્યારે તેણે એક સર્વગુણ સંપન્ન બ્રાહ્મણ યુવકને જોયો તેનું નામ જયદત્ત હતું સેવક એ યુવકને લઈને નામદેવ પાસે આવ્યો નામદેવને તે જમાય તરીકે યોગ્ય લાગ્યો હેમવતીના ખૂબ જ ધામધૂમથી લગ્ન કરવામાં આવ્યા નામદેવે કન્યાદાનમાં પુષ્કળ ધન આપ્યો નામદેવને દીકરી સાસરે જાય તેનું ખૂબ જ દુઃખ હતો કારણ કે તેને સોનું મળતું બંધ થઈ જાય અને તેથી તેનો લોભી જીવ વ્યાકુળ બની ગયો એ વિચારવા લાગ્યો કે આજ સુધી જે ધન ભેગું થયું હતું એ તો દીકરીના લગ્નમાં ખર્ચાઈ ગયું હવે કોઈ એવી યુક્તિ કરવી જોઈએ કે કન્યા મારા ઘરમાં જ રહે અને મને રોજ સોનું મળતું રહે સોનાનો મોહ ભયાવ હશે સોનાના લોભમાં આંધળા થઈ ગયેલા નામદેવે પોતાના જમાઈને મારી નાખવાનું નક્કી કર્યું જેથી દીકરી પોતાના ઘેર જ રહે અને સાસરે ન જાય વહેલી સવારે જયદત્ત હેમવતીને લઈને શામપુર જવા માટે નીકળ્યો રસ્તામાં એક વૃક્ષ પાછળ છુપાયેલો નામદેવે પોતાના જમાઈની પીઠમાં ખંજર હુલાવી દીધી જયદત્ત હે રામ કરતો ત્યાં જ ઢળી પડ્યો અને થોડી જ વારમાં તરફડીને મૃત્યુ પામ્યો હેમવતી કાળો કલ્પાંત કરવા લાગી થોડી વારે ઝાડની પાછળથી નામદેવ બહાર આવ્યો દીકરે તારા ભાગ્યમાં વૈવૈધ્ય લખ્યો હશે વૈધવ્ય લખ્યું હશે માટે જ પરણિયાના પહેલા દિવસે લોટારાએ તારા પતિનો ખૂન કરી નાખ્યો છે ગામના એક ખેડૂતે મને ખબર આપ્યા કે હું તરત જ દોડતો આવ્યો છું અને હવે તું ઘેર ચાલ દીકરી પ્રભુની ઈચ્છા બળવાન છે ઈશ્વરની જેવી મરજી વિધાતાના લેખ્યા લેખ મિથ્યા થતા નથી તું પિયરમાં સુખેથી ભગવાનનું ભજન કર અને પ્રભુ ભક્તિમાં જીવન વ્યતીત કર પિતાના કપટથી અજાણ હેમવતી આસુ લોસતા લોસતા બોલી હે પિતાજી પોતાના પતિ વિનાનું સ્ત્રીનું જીવન નકામું છે હું મારા પતિની સાથે જ ચિતાએ ચડીશ આ સાંભળીને નામદેવ પસ્તાવો કરવા લાગ્યો અને તેને થયું કે મેં જમાઈને મારી તો નાખ્યો પણ કાંઈ વળ્યું નહીં કેમ કે દીકરી તો પતિની પાછળ સતે થવા તૈયાર થઈ છે અને તેથી હવે મને ધન મળવાનું નથી અને દીકરી પણ ખોઈશ હું તો બેઉ બાજુથી માર્યો નામદેવે ગામમાં જઈને પોતાના જમાઈને હત્યાની વાત કરી બધા આ ભળવા લાગ્યા હેમવતી માથું પછાડતી કલ્પાંત કરતી હતી બધા શમસાને આવી પહોંચ્યા ચેતા તૈયાર કરવામાં આવી હેમવતીએ પતિનું માથું ખોળામાં લીધું ચેતાને અગ્નિ દેવામાં આવ્યો એ સમયે મંગળદેવ પ્રગટ થયા અને કહ્યું હે પુત્રી તું આટલી નાની ઉંમરમાં પણ આમ પતિવ્રતા ધર્મનું પાલન કરી રહે છે તે જોઈ હું તારા પર ઘણો જ પ્રસન્ન થયો છું હું તને વરદાન આપું છું કે તારો પતિ સજીવન થશે અને એટલું જ નહીં અજર અમર અને ખૂબ વિદ્વાન થશે અને આ ઉપરાંત તારે જે માગવું હોય તે ખુશીથી માગી લે હેમવતી બોલી હે ગ્રહોના દેવ ગ્રહોના દેવ જો તમે મારા ઉપર પ્રસન્ન થયા હોય તો જે કાંઈ મંગળવારે પ્રાંત કાળે લાલ રંગના ફૂલો ચંદનથી તમારું પૂજન કરે અને સ્તુતિ કરે તેનાથી સર્વ રોગ દોગ દૂર રહે પોતાના આપજનોથી તેનો કદી વિયોગ ન થાય શત્રુનો ભય ન રહે તની સુખ સમૃદ્ધિ વધતી રહે એવું કરો જે સ્ત્રી હૃદયમાં હૃદયના ભક્તિભાવથી તમારું વ્રત કરે તેનો ચૂડી ચાંદડો અખંડ રહે અને તેજસ્વી પુત્રોની માતા બને તથાસ્તો કહીને મંગળદેવ અંતર ધ્યાન થયા જયદત્ત જીવિત થયો હેમવતી વર હર્ષના આંસુ વહાવતી પતિની સાથે સાસ રહે ગઈ અને ત્યાં સુખ શાંતિથી રહેવા લાગી એમની સમૃદ્ધિ જોઈ નગરીના અસંખ્ય સ્ત્રીઓ પુરુષો મંગળવારનું વ્રત કરવા લાગ્યા હે મંગળ દેવ જેવા તમે હેમવતીને ફળ્યા તેવા તમે મંગળવારનો વ્રત કરનાર સર્વને ફળજો બોલો મંગળ દેવને જય તો ભક્તો આ કથા આપણે અહીં પૂર્ણ કરીએ છીએ અને આગળની કથા આપણે આગળનો વિડીયો આપણે લઈને આવશું ત્યાં લગીને આ વિડીયોમાં મને રજા આપો અને આ ચેનલમાં તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો જેથી કરીને આવનારી બધી કથા તમારા સુધી પહોંચે અને બધી કથાનો લાભ મળે અને પુણ્યને પ્રાપ્તિ થાય તો અત્યારે બસ આટલો જ મને રજા આપો